એકદમ સરસ મજાની એવી યુનિક ડીશ બનાવીશું. રોજ હાલતા ચાલતા રોજની ખાલી બે ચમચી પણ તમે આ વસ્તુ ખાશો એટલે તમારા શરીરમાં નહીં લોહીની ઉણપ થાય, નહીં આંખોના નંબરમાં વધારો થાય, સાથે તમારી પાચન શક્તિ રહેશે, ઘોડા જેવી થાક તો બિલકુલ નહીં લાગે, મગજમાં પણ શાંતિ રહેશે. મિત્રો, ખરેખર યુવાન રહેવું હોય તો બારે માસ મળતી આ વસ્તુની આ વાનગી બનાવી ચોક્કસ ખાવી છે. મિત્રો, આ વાનગી છે બીટ. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાના આપણે બીટ લીધા છે. બીટ હોય એની છાલ ઉતારીને એમ છીણ કરી લીધું છે. અહીંયા મેં આશરે તમે જોઈ શકો છો એક કિલો બીટ લીધું હતું. તો અહીંયા હવે તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનું આવી રીતે બીટનું આપણે છીણ કરી લીધું છે. અહીંયા એક કિલો બીટ છે, તો એક કિલો બીટની અંદર આપણે બસો ગ્રામ ઘી લેવાનું છે. બસો ગ્રામ ઘીને આપણે આવી રીતે પેનમાં ગરમ કરવા માટે મૂકવાનું છે. ત્યાર પછી આપણે ઘી ગરમ થાય એટલે આપણે એમાં બીટનું છીણ એડ કરીશું. અહીંયા આપણે બીટના છીણને આવી રીતે સાંતળવાનું છે. સૌથી પહેલાં તો બીટના છીણની અંદર રહેલો પાણીનો ભાગ બળી ન જાય ત્યાં સુધી આપણે સાંતળીશું, એ પછી જ આપણે દૂધ એડ કરીશું. સાથે આપણે થોડી મલાઈ પણ એડ કરવાની છે, પરંતુ કેટલા પ્રમાણમાં એક કિલો બીટનું છીણ છે તો આપણે કેટલા પ્રમાણમાં દૂધ લેવાનું છે એ પણ હું તમને જણાવીશ. ઓકે, તો તમે જોતા રહેજો વીડિયો, વીડિયો બિલકુલ સ્કીપ નહીં કરતા, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે આ વીડિયો છે. વધારે પ્રમાણમાં ઘી ન હોવું જોઈએ, નહીંતર જ્યારે પણ આપણું પાણી શોષાશે અને આપણો હલવો બનીને રેડી થઈ જશે તો ઘી બહુ છૂટું પડે છે અને પછી ટેસ્ટમાં સારું લાગતું નથી. એટલે અહીંયા આપણે માત્ર ને માત્ર દોઢસોથી બસો ગ્રામની વચ્ચે જ ઘી લેવાનું છે. મેં બસો ગ્રામ ઘી લીધું છે. હવે અહીંયા બધા જ બીટના જે છીણ છે એને આપણે આવી રીતે પરફેક્ટ રીતે હલાવીશું અને બીટના છીણની અંદર રહેલો પાણીનો ભાગ બાળવાનો છે. તો અહીંયા હવે આપણે હલાવીશું, કન્ટિન્યુ હલાવીશું. તળિયું હેવી બોટમ છે, જાડું છે એટલે ચોટશે તો નહીં. તો અહીંયા આપણે ઓછામાં ઓછું ત્રણથી ચાર મિનિટ સુધી હલાવવાનું છે, જેના કારણે એની અંદર બીટમાં રહેલો પાણીનો ભાગ બળી જશે અને આપણો હલવો અને મીડિયમ આંચ રાખવાની છે, જેના કારણે બીટના જે પોષક તત્વો છે નાશ ન પામે. કારણ કે અહીંયા આપણે એકદમ પોષક તત્વોની જરૂર છે આપણા શરીર માટે, કારણ કે આપણું માનવ શરીર હ્યુમન જે હ્યુમન બોડી હોય છે તે મિનરલ્સ વિટામિન્સનું બનેલું હોય છે. તો નિયમિત રીતે આ બીટનું સલાડ કરીને ખાશો કે બીટનું જ્યુસ પીશો તો પણ તમારા શરીરમાં લોહીનો સંચાર થાય છે, એનિમિયાનો પ્રોબ્લેમ્સ છે તો દૂર થશે. જે લોકોને પાચન તંત્ર રિગાર્ડિંગ પ્રોબ્લેમ છે, પાચન તંત્ર નબળું છે, તો એવા લોકોને પાચન તંત્ર મજબૂત કરવા માટે બીટ અવશ્ય સેવન કરવું જોઈએ. તમારા નસે નસની અંદર કોલેસ્ટ્રોલની અને ચરબીને દૂર કરે છે બીટ, તો વજન પણ ઘટાડે છે બીટ. તમને ખબર નહીં તો જણાવી દઉં કે બીટ તમારા શરીરની અંદર કેલરી બાળવાનું કામ કરે છે, કારણ કે બીટની અંદર કેલરી શૂન્ય છે. બીટના ફાયદાઓ ઘણા બધા છે. જે લોકો નિયમિત રીતે રોજ એક બીટ ખાઈ જાય છે એ લોકોને ક્યારેય ડૉક્ટર પાસે જવું પડતું નથી, કારણ કે એ લોકોને કોઈ રોગ થતા નથી. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ચારથી પાંચ મિનિટ સુધી બીટને આપણે સાંતળવાનું છે. બીટનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે બીટને સાંતળવાનું છે. બીટ જેમ જેમ સંતળાતું જશે એમ એમ એની થોડી ક્વોન્ટિટી ઓછી થશે.
ઓકે, તો અહીંયા આપણે બીટને એકદમ ધીમે ધીમે મીડિયમ આંચે સાંતળી છે. બીટ સંતળાઈ જાય એટલે આપણે એમાં આગળની કઈ રીતે પ્રોસેસ કરવાની છે એ પણ હું તમને જણાવીશ. તો જે લોકો નિયમિત બીટ ખાય છે એમને ક્યારેય પગના દુખાવા થતા નથી. જે લોકો નિયમિત બીટ ખાય છે એમને આંખોના નંબરમાં પ્રોબ્લેમ્સ દૂર થાય છે. ખરતાવાળનો પ્રશ્ન હોય, પિંડીના દર્દનો પ્રશ્ન હોય, કમરના દર્દનો પ્રશ્ન હોય, સાંધાના દર્દનો હોય, એ લોકોએ અવશ્ય બીટનું સેવન કરવું જોઈએ. કોઈ પણ રીતે બીટનું સેવન કરવું જ જોઈએ, તો એમને ચોક્કસ ફાયદો થશે. રીતે બીટ ખાવું જોઈએ. બીટ આપણી હેલ્થ માટે ખૂબ જ ફાયદાકારક છે. બીટનું જ્યુસ જે લોકો નિયમિત રીતે પીવે છે એમનું શરીર અને વજન ઘટે છે, સાથે સાથે એમના બોડીમાં હિમોગ્લોબિન પ્રોબ્લેમ્સ થતા નથી. ખરેખર મિત્રો, આ જે કંદમૂળ છે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે. સલાડ તરીકે પણ આ બીટને ખાવું જોઈએ, શાકભાજીમાં એડ કરીને પણ ખાવું જોઈએ. બીટની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે જે તમારા શરીરની ઘણી બધી બીમારીને દૂર કરે છે. બીટની અંદર બીટમાં સોડિયમ છે, પોટેશિયમ છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, સાથે ઘણા બધા એવા પોષક તત્વો છે. બીટ આપણી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. સાથે સાથે નિયમિત રીતે બીટની આ વાનગી જે લોકો ખાશે એ લોકોના શરીરની અંદર ઘણા બધા ફાયદાઓ થશે. એનેમિયાનો પ્રોબ્લેમ છે તો દૂર થાય છે. તમારા જે હાર્ટ પ્રોબ્લેમ્સ હોય એ લોકોએ નિયમિત બીટ ખાવું જોઈએ, કારણ કે બીટ ખાવાથી એમના હૃદયમાં સ્વસ્થ રહે છે. સાથે સાથે બીટ ખાવાથી પાચન તંત્રમાં સુધાર આવે છે. બીટના ફાયદાઓ ઘણા બધા છે. જે લોકોને ગેસનો પ્રોબ્લેમ છે, કબજિયાતનો પ્રોબ્લેમ છે, એ લોકોએ નિયમિત રીતે બીટનો રસ પીવાનો હોય છે. જે લોકોને એલર્જી છે એ લોકોએ નિયમિત બીટ ખાવું જોઈએ. લોહીની જે એલર્જી હોય છે દૂર થાય છે. સાથે સાથે બીટમાં કાર્બોહાઈડ્રેટ્સ નામનું એક તત્વ જોવા મળે છે, જે આપણે શરીરની અંદર એનર્જી લેવલમાં વધારો કરે છે. એટલે જે લોકોને થાક લાગે છે એ લોકોએ નિયમિત બીટનું સેવન કરવું જોઈએ. જે લોકોને સ્કિન પ્રોબ્લેમ છે તો બીટની અંદર પુષ્કળ પ્રમાણમાં ફાઈબર છે. અહીંયા તમે જોઈ શકો છો આપણું જે બીટ છે એકદમ સરસ શેકાઈ રહ્યું છે ઘીમાં, એનું પાણી છૂટું પડી રહ્યું હોય છે અને બીટ પહેલાં કરતાં થોડું ઓછું દેખાય છે. તો બીટ યાદશક્તિમાં વધારો કરે છે. નાના બાળકોએ ચોક્કસ બીટ ખાવું જોઈએ, એનાથી એમની યાદશક્તિમાં વધારો થાય છે. બીટની અંદર ઘણા બધા એવા પોષક તત્વો છે. સાથે સાથે બીટની અંદર રહેલું કોલિન નામનું તત્વ આપણી યાદશક્તિમાં વધારો કરે છે, માટે નિયમિત રીતે બીટ અવશ્ય ખાવું જોઈએ. તો અહીંયા આપણે તમે જોઈ શકો છો ચારથી પાંચ મિનિટનો સમય થવા આવ્યો છે અને મેં અહીંયા બીટને શેક્યું છે. હા, પાંચ છ મિનિટ સુધી બીટને શેકવું અવશ્ય છે, કારણ કે બીટ હોય છે એની અંદર રહેલા પોષક તત્વો આપણે એકદમ મીડિયમ આંચે આપણે શેકીશું એટલે થોડી વાર લાગશે. બાકી તમે ગેસની આંચ થોડી ફૂલ કરશો તો એકદમ ઝડપથી તમારું બીટ છે એ શેકાઈ જતું હોય છે, પરંતુ એના પોષક તત્વો નાશ પામતા હોય છે. માટે અહીંયા સાવ ધીમે ધીમે આપણે આ હલવો બનાવવાનો છે. ખરેખર હું દરેક વસ્તુ મીડિયમ આંચે બનાવું છું, જેના કારણે રસોઈ ટેસ્ટી પણ બને છે અને ઓછી ઘી તેલમાં બને છે, ઓછો ગેસ જોઈએ છે અને સાથે સાથે એના જે પોષક તત્વો રસોઈના હોય છે તે જળવાઈ રહે છે. તો ઘરની રસોઈ ચેનલની દરેક સ્ત્રીઓએ આ ટિપ્સ ખાસ નોંધી લે. કોઈ પણ વાનગી બનાવો તો એને તમારે ઓછું ટૂંકમાં મીડિયમ આંચે બનાવવાનું છે, ભલે થોડી વાર લાગે, શાંતિથી ધીરજથી બનાવો. હવે આપણે દૂધ એડ કરીશું. અહીંયા એક લીટર દૂધ એડ કરવાનું છે.
અને દૂધની અંદર મલાઈ હોવી જોઈએ. તો અહીંયા તમારે સાથે ચારથી પાંચ ચમચી મલાઈ એડ કરવાની છે અને દૂધ લેવાનું છે. તો ખરેખર ખૂબ ટેસ્ટી બનશે. મલાઈ એડ કરવાથી માવાવાળો ટેસ્ટ આવે છે. તો અહીંયા હવે આપણે ધીરે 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 આપણે બધું જે દૂધ હોય છે બાળી લેવાનું છે અને એમ જ આપણે ચડવા દેવાનું છે. તો હું અહીંયા સતત હલાવ હલાવ નથી કરવાની, હું દર બેથી ત્રણ મિનિટે હલાવીશ. ગેસની આંચ એકદમ મીડિયમ કરું છું, સાથે હું બીજા બધા કામ કરું છું ઘરના. તો અહીંયા તમે જોઈ શકો છો હવે એલાયચી એડ કરું છું. સાતથી આઠ નંગ એલાયચી લીધી છે. એલાયચી અત્યારે એડ કરવાથી જેનો સુગંધ આવે છે, સ્વાદમાં વધારો થાય છે અને ખૂબ જ સરસ મજાનું ટેસ્ટી આપણો બીટનો હલવો બનીને રેડી થઈ જાય છે. તો અહીંયા આપણે ધીમે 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 આમ જ આપણે બીટને સરસ મજાનું સેટ થવા દેવાનું છે. આવી રીતે દર ત્રણ મિનિટ થાય એટલે આપણે હલાવી લેવાનું છે. તળિયે બિલકુલ ચોટશે નહીં, તમે ચિંતા નહીં કરતા. તમે જોઈ શકો છો એકદમ સરસ આવી રીતે ઉકળતું હોય અને ધીમે ધીમે બેથી ત્રણ મિનિટ થાય એટલે થોડી વાર પાછું હલાવી દેવાનું છે. પરંતુ કન્ટિન્યુ ક્યારે હલાવવું પડશે એ પણ હું તમને વિડીયોમાં આગળ જણાવીશ. અહીંયા હું કઈ કઈ વસ્તુ એડ કરવાની છું જેના કારણે મારો જે બીટનો હલવો છે વધારે ટેસ્ટી બને છે એ પણ હું તમને જણાવીશ. તો ચલો અહીંયા આપણે એકદમ સરસ રીતે તમે જોઈ શકો છો આપણું જે દૂધ છે એ બળી રહ્યું છે અને સાથે સાથે દૂધની સાથે બીટ આપણું એકદમ સરસ ચડી રહ્યું છે. તો અહીંયા હવે આપણે હું એડ કરું છું સાકર. અહીંયા હું ખાંડ એડ નથી કરતી, કારણ કે ખાંડ એડ કરીશ તો જો તમે જોઈ શકો છો ખડી સાકર, ખડી સાકર આપણા શરીરને ઠંડક આપે છે. ખડી સાકરની અંદર ફાઈબર હોય છે. ખડી સાકર આપણા શરીરને જઠરાગ્નિ શાંત કરે છે. તમે ચાહો તો તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો, પરંતુ બેટર છે કે જ્યારે આપણે હેલ્થની વાત આવે ત્યારે બધું હેલ્થને લગતું છે. અત્યારે આમ પણ ગરમી પડી રહી છે તો ગરમીમાં શરીરને ઠંડક આપશે સાકર. તો અહીંયા આપણે સાકરનો ઉપયોગ કર્યો છે. અહીંયા ખૂબ ટેસ્ટી હલવો બનશે આપણો. હવે આપણે અહીંયા બીટ આપણા જે ચડી ગયા છે, એંસી ટકા સુધી ચડી ગયા છે. અહીંયા ફરતી કિનારીમાં જે મલાઈ જામી છે એને આપણે અંદર ઇન્સર્ટ કરતા જવાનું છે. તો અહીંયા તમે જોઈ શકો છો દૂધ આપણું બળી રહ્યું છે, આપણો જે બીટ છે એકદમ ધીમે ધીમે ચડી રહ્યા છે. થોડી જ વારમાં આપણો હલવો બનીને એકદમ રેડી થઈ જશે. ટૂંકમાં બધો દૂધનો ભાગ બાળી બાળી દેવાનો છે અને હજી આપણે કન્ટિન્યુ હલાવવાની જરૂર નથી, કારણ કે હજી એમાં દૂધનો ભાગ છે. તો અહીંયા આપણે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે અને હલાવીશું ધીમા આંચે. તમે જેમ આ વસ્તુ બનાવશો તો ખૂબ ટેસ્ટી બનશે, યમ્મી બનશે અને એનો ટેસ્ટ થોડો અલગ આવશે અને મીઠાશ એની બહુ હોય છે. તો ચલો આપણે ફરતી કિનારીમાં જે મલાઈ છે એને ઉખેડી અંદર લઈ લઈએ. તો અમારા ઘરે અચાનક જ જો કોઈ ગેસ્ટ આવવાના હોય તો ગેસ્ટને મારે કઈ વસ્તુ ખવડાવવી, તો અહીંયા એના માટે મેં પ્રિફર કર્યું કે બીટનો હલવો આગલે દિવસે બનાવી અને ફ્રીજમાં હું સ્ટોર કરી દઉં, કે જેના કારણે બીજે દિવસે મારે દાળ ભાત શાકને રોટી જ કરવાની રહે. જે સ્વીટ છે એ સ્વીટ આપણે ઘરે બનાવીશું. અને આમ પણ અત્યારે માર્કેટમાં બીટ સસ્તા મળી રહ્યા છે, બહુ મોંઘા નથી. તો તમે આ જે બીટનો હલવો છે
મૂકી દેતો.
તો અહીંયા હવે આપણે જોઈએ તો એકદમ સરસ રીતે આપણો બીટનો હલવો બની રહ્યો છે. અને આજે બીટનો હલવો બનાવવામાં થોડો ટાઈમ લાગે છે, ઓછામાં ઓછો ત્રીસ મિનિટનો ટાઈમ લાગે છે બધું દૂધ બાળવાનું એટલે. અને તમારે એક લીટર દૂધ ન એડ કરવું હોય તો તમે સાતસો ગ્રામ દૂધ તો ચોક્કસ એડ કરજો. જેમ જેમ દૂધ બળતું જશે એમ એમ આપણા હલવાનો જે રેડ કલર છે આવતો જશે. તો અહીંયા હવે થોડી જ વારમાં આપણું બધું જ દૂધ બળી જશે. તો તમે જોઈ શકો છો એકદમ મસ્ત ધીમે ધીમે આપણો હલવો બની રહ્યો છે. પ્રેગ્નન્ટ લેડી હોય એ લોકોએ નિયમિત રીતે આ વાનગી ખાવી જોઈએ. આ વાનગી ખાવાથી નાના બાળકોની યાદશક્તિમાં વધારો થાય છે, સાથે સાથે જે ગર્લ્સ હોય છે એની સ્કિન પ્રોબ્લેમ્સ, ખીલને બહુ થતું હોય છે તો એમાં રાહત મળે છે. સાથે સાથે જે લોકોને વેઇટ લોસ કરવું છે એમના માટે બેસ્ટ છે. અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણું બધું જ દૂધ બળી રહ્યું છે. તમે આ રીતે હલાવો છો તો અહીંયા દૂધ ભાગ ઓછો દેખાય છે. હવે બધું જ દૂધ બળી જશે, સહેજ પણ દૂધ ન રહેવું જોઈએ. જો દૂધનો ભાગ હોય તો હલવો વધારે દિવસ સુધી સારો નહીં રહે, પરંતુ સહેજ પણ દૂધ નહીં રહેવા તો બધું બાળી દેશો તો કન્ટિન્યુ આઠથી દસ દિવસ સુધી ફ્રીજમાં મૂકીને તમે ખાઈ શકો છો, ખરાબ થતો નથી આ હલવો. અને બહાર પણ બેથી ત્રણ દિવસ સુધી તો સારો રહે છે. તો અહીંયા એકદમ સરસ રીતે આપણો હલવો બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો બહુ સરસ રીતે યમી ટેસ્ટી, અહીંયા તમને લાગે જ નહીં કે બીટનો હલવો છે. એકદમ સરસ યુનિક આપણો હલવો બનીને રેડી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા આ હલવો છે એ બનીને રેડી છે. ચલો પ્લેટમાં લઈએ અને સર્વ કરીશું. તો અહીંયા મેં તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણો હલવાની આવી રીતે પ્રોસેસ ચાલુ છે હલાવવાની. થોડું પાણીનો ભાગ હોય તો હું બાળી રહી છું, કારણ કે મને નથી કોઈ પણ હલવો બનાવું છું તો સહેજ પણ પાણીનો ભાગ હોય તો એનો ટેસ્ટ મને બિલકુલ પસંદ નથી. એટલે આપણે અહીંયા જ્યાં સુધી ઘી છૂટું ન પડે ત્યાં સુધી આપણે બાળીશું. અહીંયા આપણે સરસ મજાના સર્વિંગ પ્લેટમાં આ બીટના હલવાને લઈ લીધો છે. હું ડેકોરેટ કરું છું બદામની કતરણ વડે. તો રેડી છે આપણો હલવો. આ હલવાને હવે હું રોજ ખાઈશ, જેથી હું મારી હેલ્થનું ધ્યાન રાખી શકું. તો તમે પણ તમારી હેલ્થનું ધ્યાન રાખો અને ઘરે જ બનાવો એકદમ ટેસ્ટી બીટનો હલવો.